રાજ્ય સરકાર દ્વારા જંત્રીના સૂચિત દરમાં કરાયેલા તોતિંગ વધારાની સામે બિલ્ડર્સ હવે સરકાર સામે બાંયો ચડાવી છે. આ ઉપરાંત ક્રેડાઈ દ્વારા અરજી માટે ઓફલાઈન વિકલ્પ આપવા સહિતની અન્ય માંગણીઓ પણ કરવામાં આવી છે. જંત્રી દરમાં કરાયેલા સૂચિત વધારાનો જો અમલ કરવામાં આવે તો મકાનના ભાવમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે સામાન્ય માણસનું ઘરના ઘરનું સ્વપ્ન અધૂરું રહી જાય તેમ છે. જંત્રી દરમાં કરાયેલા સૂચિત વધારાના વિરોધમાં આજે ક્રેડાઈ બિલ્ડર એસોસિએશન દ્વારા અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત સહિતના શહેરોમાં રેલી યોજી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. રાજકોટમાં મૌન રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા નવી સૂચિત જંત્રીમાં સરેરાશ બસોથી બે હજાર ટકા સુધીનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. આ જંત્રીના અમલ સામે ક્રેડાઈ અને બિલ્ડર એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આ જંત્રી કોઈપણ સંજોગોમાં સ્વીકારવામાં લાયક જ નથી તેવું નક્કી કરી રાજકોટના બિલ્ડરો દ્વારા રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જંત્રી વધારો પાછો ખેંચવા તેમજ આ જંત્રીનો અમલ એકત્રીસ માર્ચ સુધી રોકી દેવા અનુરોધ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજકોટના ગેમ ઝોન અગ્નિકાંડ બાદ છેલ્લા છ મહિનાથી રાજકોટ બાંધકામ વ્યવસાય મૃતપ્રાય હાલતમાં હોવાનો દાવો રાજકોટ બિલ્ડર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો છે અને એના થકી મનપાને આ વર્ષે પચાસથી સો કરોડનું નુકસાન થશે, જ્યારે સરકારને પણ સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં મોટો ઘટાડો થવાનો છે.